હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી gujarati rasoi tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું એકદમ સોફ્ટ અને સ્વાદિષ્ટ કોથમીર વડી. તો ચાલો આપણે શરૂ કરીએ. તો કોથમીર વડી બનાવવા માટે આપણે અહીંયા લીલા ધાણા લીધા છે અને લીલા ધાણા આપણે અહીંયા ડાળખી સાથે નથી લેવાના, આ રીતના જ ડાળખી લેવાની છે. આપણે ધાણાના આપણે અહીંયા પાન પાન જ લેવાના છે. તો મેં અહીંયા બધા જ એ રીતે પાન આપણે લઈ લીધા છે. ધાણા સાથે આપણે અહીંયા બે વાટકી બેસન લીધું છે અને આપણે અડધી વાટકી અહીંયા ચોખાનો લોટ લીધો છે. તો ચોખાનો લોટ કોથમીર વડીમાં ઉપયોગ કરીશું તો આપણી કોથમીર વડી એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી બનશે. તો સૌથી પહેલાં આપણે અહીંયા બધું જ જે છે એ આપણે અહીંયા પાણીમાં ઓગાળી લઈશું. તો તમારે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે પણ તમે અહીંયા કોથમીર વડી બનાવો તો તમે જેટલા પ્રમાણમાં અહીંયા બેસન લીધું છે એનાથી તમારે ડબલ પાણી લેવાનું છે. તો આપણે અહીંયા બાઉલ લીધો છે, બાઉલની અંદર આપણે અહીંયા બેસન લઈ લઈશું, ચોખાનો લોટ લઈ લઈશું. હવે આપણે એમાં થોડું થોડું પાણી ઉમેરી અને આપણે અહીંયા ખીરું બનાવી લઈશું. જો તમે અહીંયા વધારે પડતું પાણી ઉમેરી દેશો તો જો બેસનના ગાંઠા પડતા હોય એ જલ્દી તમારે અહીંયા તૂટે નહીં અને તમારે અહીંયા બેસનને આ રીતે મિક્સ કરવાનો વધારે ટાઈમ લાગશે. એટલે તમારે આ રીતે તમારે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને તમારે અહીંયા ખીરું બનાવી લેવાનું છે. તો ખીરું આપણે અહીંયા પતલું જ રાખવાનું છે. જે માપથી આપણે અહીંયા બેસન લીધું છે એ જ વાટકીથી આપણે અહીંયા ડબલ પાણી લેવાનું છે. તમે જોઈ શકો છો આપણા ગાંઠા અહીંયા સેજ પણ નથી રહ્યા. એટલે હવે આપણે એમાં થોડું બીજું પાણી ઉમેરીને આપણે અહીંયા બધું જ મિક્સ કરી લઈશું. તો પાણી ઉમેરીને આપણે અહીંયા બધું મિક્સ કરી લીધું છે અને તમે જોઈ શકો છો એકદમ ખીરું આપણું અહીંયા પતલું છે. તો આ રીતના આપણે અહીંયા ખીરુંને પાતળું રાખવાનું છે. હવે આપણે એને ખીરાને સાઈડ પર મૂકી દઈશું અને આપણે અહીંયા આઠથી દસ લસણની કળી લીધી છે અને આપણે તીખાસ માટે આપણે અહીંયા બે લીલા તીખા મરચાં લીધા છે. તો તીખાનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધતું કે ઓછું કરી શકો છો. તો આ બંને વસ્તુ આપણે અહીંયા ખાંડણીમાં લઈ લીધું છે. નાની અડધી ચમચી આપણે અહીંયા જીરું લઈશું અને બધું જ સારી રીતે આપણે અહીંયા વાટી લઈશું. તો આપણે અહીંયા લીલા મરચાં, લસણ અને આપણે અહીંયા જીરુંને વાટી લીધું છે. તો હવે આપણે એને સાઈડ પર રવા દઈશું. હવે આપણે લીલા ધાણાને સમારી લઈશું. તો લીલા ધાણાને મેં અહીંયા ધોઈને રાખી લીધેલા છે. તો હવે આપણે એને ઝીણા ઝીણા સમારી લઈશું. તો બધા જ ધાણા આપણે અહીંયા સમારી લીધા છે. તો હવે આપણે અહીંયા એક ગેસ ઉપર એક મોટી કઢાઈ મૂકી છે. તો કઢાઈની અંદર આપણે અહીંયા ત્રણ મોટી ચમચી જેટલું તેલ મૂક્યું છે. તો તેલને આપણે ગરમ થવા દઈશું. તો તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં એક નાની ચમચી આપણે અહીંયા જીરું નાખીશું, બે ચપટી આપણે અહીંયા હિંગ નાખીશું. તો હિંગ નાખવાથી આપણો અહીંયા કોથમીર વડીનો જે સ્વાદ છે એકદમ સરસ લાગશે. લસણ, લીલા મરચાં અને જીરું વાટેલું છે આપણે અહીંયા નાખી દઈશું. સાથે જ આપણે અહીંયા બે ચમચી સફેદ તલ નાખીશું.
બે ચમચી આપણે અહીંયા સિંગદાણા નાખીશું. તો આપણે અહીંયા સિંગદાણાને અધકચરા વાટી લીધેલા છે. તમારે અહીંયા વાટીને જ લેવાના છે, આપણે અહીંયા આખા સિંગદાણાનો ઉપયોગ નથી કરવાનો. તો સિંગદાણાને તલ આપણે ઉમેરીશું તો આપણી કોથમીર વડી જે છે એનો સ્વાદ એકદમ સરસ લાગશે. તો હવે આપણે એમાં મસાલો એડ કરીશું. તો સૌથી પહેલાં આપણે અહીંયા એક ચમચી આપણે અહીંયા કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું, અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું. બધું જ આપણે અહીંયા સારી રીતે મિક્સ કરી લઈશું. હવે સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. બધું જ આપણે મિક્સ કરી લઈશું. તો બધું જ આપણે અહીંયા સરસ મિક્સ કરી લીધું છે. તો આ રીતે મિક્સ કરતી વખતે તમારે અહીંયા ધ્યાન રાખવાનું છે કે ગેસ આપણે ફૂલ નથી રાખવાનો, મીડિયમ ટુ સ્લો ગેસ ઉપર જ આપણે અહીંયા આ રીતે કરવાનું છે. તો બધું જ આપણે અહીંયા મિક્સ કરી લીધું છે. તો હવે આપણે ઓગાળેલું બેસન નાખીશું. આપણે બધું જ મિક્સ કરીશું. તો આ રીતે આપણે અહીંયા ફટાફટ મિક્સ કરવાનું છે, નહીં તો જે ગાંઠા પડી જશે. તો ઓગાળેલા બેસન ઉમેરી અને આપણે અહીંયા ગેસને થોડો ફૂલ રાખવાનો છે અને આ રીતે હલાવતા રહેવાનું છે. જો આપણે અહીંયા આ રીતે હલાવીએ નહીં ને તો બેસનના ગાંઠા જલ્દી પડી જશે. તો આ રીતે બેસન અહીંયા કોરું પડી જાય તો પણ તમારે અહીંયા હલાવતું રહેવાનું છે, આ રીતે મિક્સ કરતું રહેવાનું છે, એટલે બેસન જે છે આપણું અહીંયા જલ્દી સરસ રીતે કૂક થઈ જાય. જો આપણે અહીંયા ફટાફટ કરી દઈશું તો અહીંયા બેસન જે છે એ બરાબર કૂક નહીં થાય. તો બધું જ પાણી અહીંયા સરસ બળી ગયું છે અને આપણું બેસન પણ આપણે અહીંયા સરસ કૂક થઈ ગયું છે. તો હવે આપણે આને એક થાળીમાં ઠાળી લઈશું. તો તેલ લગાવીને આપણે થાળીને અહીંયા આ રીતે ગ્રીસ કરી લઈશું. તો હવે આપણે બધું જ થાળીમાં કાઢી લઈશું. તો થાળીમાં કાઢી અને પછી આ રીતે આપણે અહીંયા થોડું પાથરી લેવાનું છે અને ત્યારબાદ આપણે એને સરસ રીતે ઠંડુ થવા દેવાનું છે.
તો આપણે વાટકીની મદદથી આપણે અહીંયા ઉપરનું જે પડ છે એકદમ સરસ રીતે લીસું કરી દઈશું. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા થાળીમાં થાળી લીધું છે. તો હવે આપણે ઉપરથી થોડા સફેદ તલ નાખીશું. તો હવે આપણે વાટકીની મદદથી આ રીતે આપણે અહીંયા ફેરવી દઈશું એટલે બધા તલ જે છે એ સરસ અંદર ચોંટી જાય. તો હવે આપણે ઠંડુ થવા દઈશું. તો કોથમીર વડી આપણી અહીંયા ઠંડી પડી ગઈ છે, તો હવે આપણે કટ કરી લઈશું. તો તમારે અહીંયા જે રીતે પીસ રાખવા હોય એ રીતે તમારે અહીંયા કટ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા કોથમીર વડીનો જે પીસ છે એ એકદમ સરસ રીતે અંદરથી નીકળી ગયો છે. તો બધા જ પીસને આપણે અલગ કરી દઈશું. તો આપણે અહીંયા બધી જ કોથમીર વડીને કટ કરીને આપણે અહીંયા અલગ કરી દીધી છે. તો હવે આપણે એને તળી લઈશું. જો તમારે આ રીતે ચટણીમાં ખાવી હોય બાફેલી તો તમે આ રીતે પણ ખાઈ શકો છો, અને તમારે તળવી ના હોય તો તવા ઉપર થોડું તેલ લગાવી અને પછી તમારે એને બંને સાઈડ તમારે અહીંયા શેકી લેવાની છે. તો એ રીતે પણ તમે ખાઈ શકો છો. તો હું અહીંયા કોથમીર વડીને તળું છું. તો તળવા માટે પેનમાં આપણે અહીંયા ગરમ કરવા તેલ મૂકી દીધું છે અને આપણે તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે અહીંયા કોથમીર વડીને તળી લઈશું. તો એક સાઈડ આપણે અહીંયા કોથમીર વડી તળાય ત્યારબાદ જ આપણે બીજી બાજુ પલટાવીશું. તો કોથમીર વડી એક બાજુ તળાઈ ગઈ છે, તો હવે આપણે એને પલટાવીશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ કલર આવી ગયો છે. તો બીજી બાજુ આપણે અહીંયા કોથમીર વડીને પલટાવી લીધી છે. તો બીજી બાજુ પણ આપણે કોથમીર વડીને તળાવવા દઈશું. તો બંને બાજુ આપણી કોથમીર વડી સરસ તળાઈ ગઈ છે. તો હવે આપણે કાઢી લઈશું. તો આ રીતે આપણે બધી જ કોથમીર વડીને તળી લઈશું. તો બધી જ કોથમીર વડી આપણે અહીંયા તળાઈ અને તૈયાર છે અને આપણે અહીંયા સર્વ પણ કરી લીધી છે. તો તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ અને સ્વાદિષ્ટ આપણી કોથમીર વડી બનીને તૈયાર છે.
તો કોથમીર વડી તમે અહીંયા ગ્રીન ચટણી અને સોસ સાથે પણ ખાઈ શકો છો. કોથમીર વડી બનાવવાની રીત તમને મારી કેવી લાગે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો આજની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.